કચ્છના ગૌરવમાં વધુ એક વધારો થયો છે. કચ્છના રતન સમાન બન્નીના છારી ઢંઢને હવે સત્તાવાર રીતે રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તો પક્ષી પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે ગુજરાતને વધુ એક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. ગુજરાતનું પાંચમું અને કચ્છનું પ્રથમ આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું વેટલેન્ડ છારી ઢંઢ બન્યું છે. છારી ઢંઢ પક્ષી અભયારણ્યને રામસર સાઇટનો દરજ્જો મળવાથી પર્યાવરણ સંરક્ષણ, જૈવ વિવિધતા, સ્થાનિક વિકાસ, પ્રવાસન અને વૈશ્વિક ઓળખ, આ તમામ ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન આવશે. વન મંત્રી અર્જુન મોઢવાડિયાએ આ તકે તેવું જણાવ્યું હતું. પાંચ રામસર સાઇટ, આઠ રાષ્ટ્રીય વેટલેન્ડ સહિત દેશના તમામ વેટલેન્ડનો કુલ ક્ષેત્રફળનો એકવીસ ટકા હિસ્સો ગુજરાતનો છે. શ્રી મંત્રી અર્જુન મોઢવાડિયાએ વધુ માહિતી આપતા જણાવ્યું કે જે અન્ય રાજ્ય કરતાં સૌથી વધુ છે, જે પ્રવાસી તેમજ સ્થાનિક પક્ષીઓ માટે મહત્વપૂર્ણ આશ્રય સ્થાન તરીકે ગુજરાતની ઓળખને વધુ મજબૂત બનાવે છે. ઉપરાંતમાં મંત્રી શ્રી મોઢવાડિયા જણાવી રહ્યા છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર પર્યાવરણ સંરક્ષણ, જૈવ વૈવિધ્યતા અને વેટલેન્ડ સંવર્ધન માટે સતત પ્રયત્નશીલ છે. નોંધનીય છે કે ઉત્તર પ્રદેશના પટના પક્ષી અભયારણ્ય અને કચ્છના છારી ઢંઢને આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા મળી તેની આજે કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે બીજી ફેબ્રુઆરીના વિશ્વ વેટલેન્ડ્સ દિવસ પહેલા ભારતના રામસર નેટવર્કમાં બે નવા વેટલેન્ડ્સનો સમાવેશ કરવાની જાહેરાત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કરી હતી. તો આ આંતરરાષ્ટ્રીય માન્યતા મેળવવામાં ગુજરાતના chief wild life warden doctor Jaypalsinh, Gandhinagar વન્ય પ્રાણી પાંખની ટીમ, મુખ્ય વન સંરક્ષક તેમજ નાયબ વન સંરક્ષક, કચ્છ વન વિભાગ ભુજ દ્વારા કરવામાં આવેલી સતત કામગીરી નિર્ણાયક રહી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સતત માર્ગદર્શન હેઠળ વેટલેન્ડના સંરક્ષણ, તેની જૈવ વૈવિધતા જાળવવા માટે કરવામાં આવેલા વૈજ્ઞાનિક પ્રયાસોને પરિણામે આ સિદ્ધિ મળી છે.
ये न सिर्फ पूरे गुजरात के लिए लेकिन पूरे देश के लिए खुशी का समाचार है कि हमारे गुजरात राज्य का कच्छ का जो छारी डांड पक्षी अभ्यारण्य है, उसको रामसर का दर्जा मिल गया है। छारी डांड जो बर्ड सेंचुरी वेटलैंड है, उसको रामसर साइट का दर्जा मिलने से उसका कंजर्वेशन को बल मिलेगा। साथ ही साथ ये इको टूरिज्म साइट के लिए भी एक प्रिफर्ड डेस्टिनेशन भी बनेगा। गुजरात के लिए ये गौरव की बात है कि देश के जो जितने भी वेटलैंड हैं, उनमें से इक्कीस प्रतिशत वेटलैंड हमारे गुजरात में है और ये हमारा पांचवा रामसर साइट है। उसके पहले हमें नल नल सरोवर, थोल, खिजड़िया अभ्यारण्य, वढवाणा, ये चार साइट को, चार वेटलैंड को रामसर साइट का दर्जा मिल चुका था। ये पांचवा ये रामसर साइट का दर्जा है और उसके लिए हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई का मार्गदर्शन मिलता रहा है और हमारे गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल का जो एक विजन है, उनकी वजह से हम आज वेटलैंड में देश का अग्रिम स्टेट बन चुका है।